નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો. તો મિત્રો, તમારે રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ 1320થી 1430 રૂપિયા, માણસા માર્કેટ યાર્ડ 1300થી 1473 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, થરા માર્કેટ યાર્ડ 1300થી 1360 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ 1300થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ ધોરાજી માર્કેટ યાર્ડ 1196થી 1446 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ 1240થી 1425 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બગસરા માર્કેટ યાર્ડ 1200થી 1467 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ 1240થી 1425 રૂપિયા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1465 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ 1250થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ 1021થી 1431 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1408થી 1482 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1050થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1461 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ 1302થી 1522 રૂપિયા.